નમસ્કાર, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ મિત્રો આપણી Ncclasses ચેનલની અંદર જોડાઈ જજો, બરાબર? સંપૂર્ણ સચોટ સોલ્યુશન તમારી સમક્ષ મિત્રો લઈને આવી ગયા છીએ. બીજું પ્રશ્નપત્ર ફટાફટ મિત્રો આપણી ચેનલની અંદર આવી જજો. મોસ્ટ IMP પ્રશ્નપત્ર તમને મિત્રો રહેશે. તો મિત્રો સૌથી પહેલાં જે ખાસ કરીને ગઈ સાલ પણ IMP પ્રશ્નપત્ર જે આપણે આપ્યું હતું એ જ છે, મહત્વનું IMP પ્રશ્નપત્ર છે. નંબર 1 મિત્રો, પવન તું પાણી તું ભૂમિ તું ખાલી જગ્યા વૃક્ષ થઈ ફૂલો, બરાબર? હા, ફૂલી રહ્યો આકાશે, સરસ. હા, ઓકે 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 okay, બરાબર. હા, બી બી બી, તો ભૂધરા આવશે. હવે અહીંયા મિત્રો વાત કરી છે કે કોનો તાગ કાઢવો મુશ્કેલ છે? તો મિત્રો સમુદ્રના પાણીનો તાગ કાઢવો મુશ્કેલ છે, પેલી નાયિકા એના દાદાને વાત કરી રહી છે. બાની આંખો રોજ કોની રાહ જુએ છે? તો મિત્રો જે પોતાની ખાસ કરીને જે ટપાલી છે એ ટપાલી કાગળ ક્યારે આપે એ ટપાલની રાહ જુએ છે. દમયંતી સ્વયંવર કૃતિના કર્તાનું નામ તો મિત્રો પ્રેમાનંદ આવશે, બરાબર? કૃતિના કર્તા પ્રેમાનંદ છે. ભવના બોલા, ફરીવાર મિત્રો પ્રશ્ન આપણો IMP repeat થયો છે, તો લોકગીત છે. પથ્થર થરથર ધ્રુજે કાવ્ય કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો છંદોમય બૃહદમાંથી લેવામાં આવેલ છે, બરાબર? આગળ મિત્રો રામબાણ કોને વાગ્યા છે? તો પ્રહલાદ, ધ્રુવ, બરાબર, વગેરેને રામબાણ વાગ્યા છે. મીરાબાઈ પણ તમે લઈ શકો છો. ગામના સજ્જનોએ શો ન્યાય કર્યો? તો ગામના સજ્જનો ન્યાય કરે છે કે આ કુલટાને પથ્થર મારી મારીને મારી નાખો. કવિએ ભાણીને કોની રાણી કહી છે? તો કવિએ ભાણીને રાંકની રાણી કહી છે. મિત્રો ચેનલમાં નવા તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. દાદાએ પુત્રીને શી સલાહ આપી? તો દાદા પુત્રીને સલાહ આપે છે કે સાસરીમાં ખાનદાન કુટુંબની દીકરી તરીકે તારે દુઃખ સહન કરવું પડશે, બરાબર? કારણ કે સુખ તો દરેક વ્યક્તિ સહન કરે છે. પછી મિત્રો આગળ IMP પ્રશ્નો છે, આપણે ચેપ્ટર પ્રમાણે તમને અહીંયા ચેપ્ટર પણ લખેલા છે, તમારે ખાસ કરીને શોધવામાં તકલીફ નહીં પડે, બરાબર?
તો મિત્રો, અહીંથી સૌથી પહેલા કવિએ નળમાં સી રીતે પ્રવેશ કર્યો? મીરાબાઈ ઉપર રાણાજીએ શા માટે ક્રોધ કર્યો? વનમાં જવા અંગેની પતિની વાતની ઉર્મિલા પર શી અસર થાય છે? ઓલિયાએ ગ્રામજનોને શું કહ્યું? તેનું પરિણામ શું આવ્યું? આગળ મિત્રો, પથ્થર થરથર ધ્રુજે કાવ્યનું શીર્ષક ચર્ચો. બા એકલા જીવે છે કાવ્યને આધારે બાની વેદના સમજાવવાની છે. ફટાફટ મિત્રો આગળ, અમરનાથ યાત્રા કયા સમયમાં સરળ પડે છે? તો મિત્રો, અષાઢ કે શ્રાવણ મહિનાની વાત કીધી છે. પંકજમનો શું અર્થ થાય છે? તો મિત્રો, કાદવનું કમલ, બરાબર. યુવાન વકીલની દ્રષ્ટિ સાથી બદલાઈ ગઈ. પુસ્તકો વાંચવાથી મિત્રો બદલાઈ જાય છે, બરાબર, કે એકાંત સેવનથી? એ મને કોમેન્ટ કરજો જરા, તમને કન્ફ્યુઝ લાગે તો. ખીજડીએ ટેકરે કૃતિનો સાહિત્ય પ્રકાર? તો નવલિકા. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ કૃતિના લેખકનું નામ જણાવો તો ઉમાશંકર જોશી. મહાત્મા માનસ પાઠ શામાંથી લેવામાં આવ્યો છે? ઇન્કલાબ ઇન્કલાબ જિંદાબાદમાંથી લેવામાં આવેલ છે. બાળપણથી જ વિનોબાનું મન કયા બે સ્થળે જવા તલસતું હતું? તો બંગાળ અને હિમાલય. લેખકે પ્રભાશંકરના કયા લક્ષણો દર્શાવ્યા છે? નિરાભિમાન, સૌજન્ય. મણિભાઈથી કઈ વાત સહેવાતી નહીં. કોઈ એમને ગાળ દે તો એમનાથી સહન થતું નહીં મિત્રો. ડૉક્ટર બાબા સાહેબના મતે બંધુતાનો શું અર્થ છે? બંધુતા એટલે બધા ભારતીયો વચ્ચે ભાઈચારાની ભાવના રાખવી. પછી મિત્રો, ચેપ્ટર અહીંયા આપેલા છે, બરાબર, મોટા પ્રશ્નો આપણે. હવે મિત્રો, વિભાગ સી ની અંદર આપણે આવતા રહીએ, બરાબર. મિત્રો, ચિંતા ના કરતા, સંપૂર્ણ સોલ્યુશન આપણે કરવાનું છે, બરાબર. ચાલો તો મિત્રો આગળ, અમૃત તો અમી અને બીજું આવશે સુંધા, બરાબર. આગળ જોઈએ કલેવર, તો મિત્રો દેહ અને ખોલિયું થશે. કુર્તા તો નિર્દયતા. અને આગળ મિત્રો થશે જે આપણે કાજગીપણું. સંહાર તો નાશ અને વિનાશ, વૃથા તો નકામું અને ફોગટ બંને આવશે.
ચલો મિત્રો, હવે આગળ, તારી આંખમાં અમીના બે આંસુ હોય તો આપ, બરાબર? તો 20ના બે આંસુ હોય તો આપતી નહીં, બરાબર? તારી આંખમાં અમીના આંસુ હોય તો તારી આંખમાં 20ના આંસુ હોય તો આપતી નહીં, અહીંયા આપ એવું કીધું છે, બરાબર? એનું શરીર કાબૂમાં રહેતું, એનું શરીર બે કાબુ થઈ, એનું શરીર કાબૂમાં ન રહેતું અહીંયા છે, તો એનું શરીર બે કાબુ થઈ જતું, બરાબર? એનું શરીર બે કાબુ ન રહેતું તો એનું શરીર બે કાબુ થઈ જતું. મહેમાનોએ મૃત્યુદંડની સજા પ્રત્યે અસંમતિ દર્શાવી, તો સંમતિ દર્શાવી, બરાબર? તો અહીંયા સંમતિ દર્શાવી નહીં એવું આવશે. આગળ જતાં અમારો માર્ગ એકદમ ઊંચાણમાં આવી ગયો, તો આગળ જતાં અમારો માર્ગ, બરાબર, નીચાણમાં આવી ગયો ન હતો એવું આવશે, કે નીચાણમાં આવી ગયો ન હતો. શ્રી પ્રભાશંકર સમજતા હતા કે ગોલમેજી પરિષદ નિષ્ફળ જવાની છે, બરાબર? તો શ્રી પ્રભાશંકર સમજતા હતા કે ગોલમેજી પરિષદ સફળ થવાની નથી એવું આવશે. મિત્રો આગળ, ગોલ કે મહુડો ભેળવીને કેલવેરી તમાકુ, તો ગડાકુ, ગ ડા કુ, બરાબર? આગળ મિત્રો, તેમજ ખાનગી જીવનમાં ચોક્કસ નીતિ નિયમોનું પાલન, બરાબર? તો આચાર સંહિતા શું આવશે? આચાર સંહિતા. ચોપડો લઈને બેસજો મિત્રો, આચાર સંહિતા. મિત્રો આગળ, વેદોનો અંતિમ ભાગ, તો વેદાંત. સમુદ્રમાં જળ શોષણ કરતો મનાતો અગ્નિ, તો વડવા નલ. આમાં આવશે વડવા નલ મિત્રો, આવશે વડવા નલ, બરાબર? સહાનુભૂતિપૂર્વક ખુશીનો ટેકો આપવો તે, બરાબર, અનુમોદન. શું આવશે મિત્રો? અનુમોદન. અનુમોદન આવશે મિત્રો. ચલો આગળ મિત્રો, ડાંફ. ડાંફ એટલે પગલું થશે અને હામ એટલે હિંમત થશે, બરાબર? એટલે હિંમત થશે. ચલો આગળ મિત્રો, પ્રતિનિધિ.
તો મિત્રો પ્રતિનિધિ જે છે સાચું છે, માત્ર આ જે નિધિ છે ને એ બંને આ બાજુ આપણી દીર્ઘઈ છે જગ્યાએ રીસવઈ આવશે, બરાબર. યુધિષ્ઠિર તો મિત્રો અહીંયા હું લખતો નહીં, તમે એકવાર જોઈ લેજો. આપણે જે ચેપ્ટર છે યુધિષ્ઠિર, બરાબર, તે યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ. દીકરો તો બરાબર, દીકરો મિત્રો પેલી બાજુ આવશે. કેદીઓ પાસે જઈને એમની શાંત વાણી સાંભળે છે. વાક્યમાંથી વિશેષણ શોધીએ તો શાંત વાણી આવશે. કેવી? શાંત વાણી. ઉછીનું માગનારની એક, તો અહીંયા મિત્રો એક આવશે. 52માં એક આવશે. છોકરો મરેલો જ જન્મ્યો હતો, વાક્યમાંથી નિપાત શોધો. તો મિત્રો ખાસ કરીને ભાર આપવામાં આવે નિપાત કહેવાય, તો જ આવશે. હરઘરનું પથરાયેલું વિશાળ મેદાન ખાલી જગ્યા રૂ પલટો કરી બેઠું હતું, બરાબર. તો એમાં મેદાન પણ આવશે, અહીંયા પણ આવશે, મેદાન પણ, મેદાન પણ આવશે. પથ્થરો બોલે તો બોલાવી જુઓ, વાક્યમાંથી કૃદંત તો બોલાવી, પથ્થરો બોલે તો બોલાવી જુઓ તો બોલાવી આવશે. હારે તેને સૌને ખાજા હતી, બરાબર, તો એને ખાજા ખવડાવવાની આવશે. અહીંયા ખાજા ખવડાવવાની શરત હતી, બરાબર. આગળ મિત્રો બા દોડતી દોડતી બહાર આવે છે, બરાબર, દોડતી તી એટલે વર્તમાન કૃદંત આવશે. ચલો આગળ મિત્રો, ફરીવાર આપણા આગળ પણ રૂઢિપ્રયોગ આવી ગયા. હાથ ફેરવવો અને હાથ ફાટવું, બરાબર, બંને આવી ગયા છે. બરાબર. સામટીને લઈ લેવું, જે આપણે ચોરી કરવી એની વાત છે. હા ફાટવું, બરાબર, આફત આવી પડવી. ઉલાર ધરાર ન હોવું, આગળ પાછળ ચિંતા ન હોવી, કોઈની ચિંતા જ ન કરવી એમ. હવે મિત્રો એમાં ક્ષમતા અને બંધુતાના ખાતરનું દર્દ હતું, બરાબર. તો એમાં ક્ષમતા અને બંધુતાનું ખાતરનું જે દર્દ અહીંયા છે, અહીંયા દર્દ આવશે, બરાબર, આવું આવશે. આપણે ભણી પણ ગયા છીએ પેલા ચેપ્ટરની અંદર, બીજું જે આપણું હતું એમાં ભણી ગયા છીએ આપણે પ્રશ્નપત્રમાં. આમાં બીજું મિત્રો કીધું છે કે પાંચમી પેઢીને જોવાની વાસના ડોશીને હતી, તો અહીંયા પાંચ છે એની જગ્યાએ પાંચમી આવશે. શબ્દમાં લખવાનું છે, એ અંકમાં લખેલું છે.
અહીંયા લખેલું છે કે શુદ્ધ ભેંસનું દૂધ પીવું જોઈએ, શુદ્ધ ભેંસનું દૂધ પીવું જોઈએ. તો અહીંયા આપણે સમજો બનાવીએ છીએ કે ભેંસનું શુદ્ધ દૂધ પીવું જોઈએ, બરાબર? ઓકે. તમે અસત્યને, અસત્યમાં છે તો તમે અહીંયા અસત્યને આવશે. આપણે જવાબ કયો આવશે? તમે અસત્યને, બરાબર, અસત્યને, બરાબર, ને આવશે મિત્રો. હવે મિત્રો બંને તમારે સાદા સંકુલ વાક્યો ગોઠવાના હતા, બરાબર? તો મિત્રો આપણે ગોઠવી તો દીધા છે. આ બધું જોઈએ કે બે અક્ષર વાંચતા લખતા શીખશે તો કામ બરાબર લાગશે, તો આપણું સંયોજક છે, બરાબર? ભીમસેન, આ બાજુ કીધું છે કે ભીમસેન ભીમસેન અને તારામાં અઢળક બળ છે હું જાણું છું, પણ તેથી મારી બુદ્ધિમાં શંકા લાવવાનો અધિકાર નથી, બરાબર? કે મારી બુદ્ધિમાં શંકા લાવવાનો અધિકાર તને કે નથી, બરાબર? તો મિત્રો આમાં આપણે જોઈ ગયું તો તો આવશે, બરાબર? આગળ જોઈએ તો મિત્રો પણ આવશે. આમાં મિત્રો કે આવશે, મેં મારી સગી આંખે જોયેલું છે કે, બરાબર, કે આવશે કે બીરજ કડાઈમાં ઉત્પન્ન થાય છે. હવે મિત્રો આગળ આપણે જોઈએ તો અહીંયા જેલ પાસે જઈ અને બૂમ પાડી, તો અહીંયા પરંતુ આવશે, બરાબર, પરંતુ આવશે. શ્વેતકેતુએ પાણીમાં હાથ ફેરવ્યો, બરાબર, ફેરવ્યો, એની જગ્યાએ અહીંયા આપણે પણ મૂકવાનું છે. પણ ગાંગડો બિલકુલ જણાયો નહીં. તે ગાંગડો તદ્દન ઓગળી ગયો હતો. હું તો તમને પહેલેથી કહેતી હતી. તો અહીંયા કે આવશે, દાટવાની ઉતાવળ ના કરો મિત્રો, બરાબર? એ આવશે, બરાબર. અહીંયા મિત્રો હવે હું તો નાનો દીપ હોય, બરાબર, કે મારું મૂલ્ય શું હોય એની વાત કવિ અહીંયા કરી છે. તો એ પણ આપણે સોલ્યુશન સંપૂર્ણ મિત્રો કરી દઈશું, બરાબર. ખાસ કરીને અહીંયાથી આપણે ફકરો મેં વાંચી લીધો છે, હું તમને ડાયરેક્ટ જવાબ કહી દઉં. કોડિયાને શાનું દુઃખ છે? તો નાના હોવાથી પોતાનું મૂલ્ય એને બહુ ઓછું લાગે છે. નંબર 2, સૂર્ય અને ચંદ્રને જોઈએ શું વિચારે છે? તો આકાશમાં એમનું સ્થાન ઊંચે ઊંચે છે એવું વિચારે છે. નંબર 73, કવિ કોડિયાને સંબોધીને શું કહે છે? કે હવે તને અન્યાય કર્યો નથી, બરાબર, એવું કહે છે કે જે દેવો છે એ દેવે તને કે અન્યાય કર્યો નથી એની વાત કરે છે, બરાબર. એ આપણે ફકરામાં છે જ, હું તમને બતાવું પછી. કવિના મતે મહાનતા શેમાં રહેલી છે? તો કવિના મતે મહાનતા એમાં રહેલી છે કે જે સમયે જે સ્થાનનું મૂલ્ય તેમાં સાચી રીતે શોભાય છે, બરાબર, એમાં એની મહાનતા રહેલી છે. અને કાવ્યને યોગ્ય શીર્ષક તમે મિત્રો કોડિયું પણ આપી શકો છો, બરાબર, જે કોડિયા છે એ શબ્દ પણ આપી શકો છો. અને બીજું અહીંયા કાવ્યને યોગ્ય શીર્ષક દીપ જે અલ્ય છતાં મહાન, બરાબર, તે અહીંયા અલ્પ મિત્રો કીધું છે, છતાં તે મહાન છે એ પણ આપી શકો છો. ફકરા ઉપરથી મિત્રો ફરી જવાબ હતા, બરાબર. તો ફકરા ઉપર જવાબ તમારે આવડે જ, કંઈ મારે કહેવાની જરૂર નથી, પણ એવું હોય તો તમને શીર્ષક હું આપી દઉં છું, બરાબર. એવું હોય તો શીર્ષક આપણે તમને આપી દઈએ મિત્રો, બરાબર. તો મિત્રો શીર્ષક જે બરાબર કોઈ પણ પ્રકારનો શ્રમ પરિશ્રમ એ જ એ પણ લખી શકો. અને બીજું તમારે લખવું હોય તો બરાબર, તો મિત્રો સ્વાશ્રય પણ લખી શકો છો. એ તમારું ખાસ કરીને શીર્ષક છે આપણું, બરાબર. બીજું મિત્રો કોઈને કોઈ સમસ્યા હોય, કોઈ પ્રશ્ન હોય તો મિત્રો પૂછી શકો છો. ગુજરાતીનું પેપર કાલે મુકાશે મિત્રો, બરાબર. ઓલરેડી એક મૂકી દીધું છે, છતાં પણ ગુજરાતીનું પેપર કાલે મુકાશે, કારણ કે હજી તમારે કાલે હિન્દી છે એટલે હમણાં મુકાશે.
હેલો, ગુજરાતનું પેપર હમણાં મૂકીશ નહીં, બરાબર? જે પેપર હોય છે એના દાખલા પર મૂકતા હોઈએ છીએ, બરાબર? અને ઓલરેડી એ પ્રશ્નપત્ર મૂકેલું છે, બીજો મૂકવા માટેનો પ્રયત્ન કરીશું, ચિંતા ના કરો મિત્ર. મિત્રો, નિબંધ ખાસ કરીને આ તૈયાર કરી દેજો, બરાબર? આની બહારનો એક પણ નિબંધ હોય નહીં, બરાબર? બીજા નિબંધ જે આપણે આગળ તમને કીધા હતા વિદ્યાર્થી મિત્રો, આપણે મૂકેલા છે, પણ એકવાર જોઈ લેજો. ચલો, કોઈને કોઈ પ્રશ્ન છે કે નહીં હવે? નહીં તો આપણે આપણા સેશનને પરિપૂર્ણ મિત્રો જાહેર કરીએ છીએ. ફટાફટ બોલો. બોલો મિત્રો, કોઈને કોઈ પ્રશ્ન હોય તો બોલી શકો છો ભાઈ. બાકી આપણે આપણા સેશનને અહીંયા પરિપૂર્ણ જાહેર કરીએ છીએ. હવે મિત્રો, છેલ્લે એટલું કહીશ કે જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. કોઈને કોઈ પ્રશ્ન હોય તો બોલો. આપણા બંને પ્રશ્નપત્ર મૂક્યા છે, મોસ્ટ IMP છે, બરાબર? બંને સોલ્વ કરી દેજો એકવાર સરસ રીતે, ભૂલતા નહીં મિત્રો. ફરી નેક્સ્ટ વિડીયોમાં હવે મળીશું. જય હિન્દ, જય ભારત.